તો કેમ છો મારા કલેજા? હું છું જીગર ચૌધરીને મારા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, આજે શ્રાવણ માસ શરૂ થઈ ચૂક્યો છે અને આજે આપણે જવાનું છે ગામડે. ગામડે એટલે ગામમાં. હું અમે અમે રહીએ છીએ વાડીએ, જોઈ શકો છો વાડીએ. અને હવે આપણે જવાનું છે આપણી ફંટુડી લઈને આપણે ગામમાં જઈશું, શંકર ભગવાન દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવશું. અને અમારા ગામનું વાતાવરણ કેવું છે, અમારા ભાઈબંધ પાંચ પચીસ ભાઈબંધો સાથે પણ મુલાકાત કરશું અને ગપ્પા બપ્પા મારશું. અને આપણે ચલો આપણે જઈએ તો આપણે શંકર ભગવાન તમને દર્શન કરાવે અને હું પણ દર્શન કરી લઉં. મંદિર બહુ સારામાં સારું છે, તો આપણે ચલીએ ગામમાં. તો મિત્રો, મસ્તીના સરસ મજાના શંકર ભગવાનજીના મંદિર પહોંચી ગયા છે, શ્રી karaneshwar Mahadev. અને આ છે અમારો પહેલો ગેટ. તો અંદલીમાં કાંઈ એન્ટર થતા જ કંઈક આવો માહોલ છે. અહીંયા કને ભાઈબંધો માટે બેસવા માટે બનાવેલું છે કે કોઈ, અને વરસાદનું પાણી ભરેલું પડ્યું છે. અને આ અમારું મેદાન છે. તો સામે દેખાય શંકર ભગવાનજીનું. સરસ મજાના મંદિરે પહોંચી ગયા છીએ અને અમારી એન્ટ્રી અહીંયાથી છે સ્પેશિયલી. તો આ શંકર ભગવાનજીનું મંદિર છે અને આ નંદી અદ્ભુત, અને સામે બેઠા છે શંકરજી ભગવાન. તમે પણ દર્શન કરી શકો છો. અને અમારા એવા બધા મિત્રો મિત્રો બનાવીને અમારું શંકરજીનું મંદિર છે.
રીલ બનાવી હતી, રીલ
થોડું ઘણું બનવાનું કામ બાકી છે, બાકી આ મંદિર છે અને આ બહારનું વાતાવરણની પ્રકૃતિ. તો બહુ સારામાં સારું મંદિર બનાવેલું છે. અને આપણે સૌથી પહેલાં પહેલાં પ્રાણી અર્પણ કરી દઈએ. ઓકે, તો આ અમારું મંદિર છે.
વોડાફોનનું નેટ ચાલુ હોય છે, જીઓ નું.
આગળ પાછળના બંનેનો વ્યૂ લઈએ. કાં કાં બે શબ્દો કહી દો તો દર્શકોને પણ સારું લાગે. તમે મહારાજ છો, શંકર ભગવાનના પ્રિય ભક્ત.
શું કેવું અત્યારે? હરિ ઓમ ગણાનંદ ગણપતિ કં હવામહે પ્રિયાનંદ પ્રિયવતિ કં હવામહે નિધીનંદ નિધિપતિ કં હવામહે વસૌ મમ આહમજાનિ ગર્ભધમાદમજાસि ગર્ભધમ્મા.
બરોબર બરોબર. લાલજીભાઈ, તમારે કંઈ કેવું છે?
નહીં, મારે કાંઈ કેવું ના.
કાંઈ નથી કેવું? એમ કંઈક.
બરોબર હતો ને લ્યા ભાઈ
આ અમારા ફેનિલભાઈ ખૂબ મોટા એડિટર છે.
હે,
મોટા મોટા કંઈક જે કંઈક મહેલો વિશે કંઈક આમ જાણકારી આપે છે, કે એના કંઈક સ્ટુડિયો નામ છે ને એમને કંઈક લગ્ન પ્રસંગમાં વિડીયો પણ બનાવે છે એમ આલ્બમ વિશે એમ.
પણ પેલા આગળનું બોલ્યો એ કાઢજે પરું પાછું.
તો તમારે કોઈ આમ તમારા ગામમાં કે તમારા ઘરમાં કોઈ લગ્ન વગન હોય તો કહેજો મારા ફેનિલભાઈને, હું નંબર ડિસ્ક્રિપ્શનમાં લખી નાખીશ. તમે ત્યારે મારા ફેનિલભાઈ નંબર ફોન કરીને વાત કરી શકો છો. આ મારા ફેનિલભાઈ છે. ફેનિલભાઈ, એકવાર ફેસ બતાવી દે ને. વાહ વાહ. ના ના, બોલો બોલો બાપજી, બોલો બાપજી, એમ ના કરાય. તમે બ્લોગરને ઇન્સર્ટ નથી કરો. તમને શું છે બોલો બોલો.
મારે મારે ઇન્ટરવ્યુ કરાય નહીં એમાં.
તમારા મનમાં જે શંકા હોય તમે કહી દેવા છે.
ના, એવું કશું કરવાનું રેવા દે, રેવા દે, પણ એવું બધું ના કરાય.
શંકા નહીં કોઈ?
સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ. ઓમ મહારુદ્રાય નમઃ. એકતંત્રેણ પંચામૃત સ્નાનમ સમર્પયામિ. આ ગેણીથી જ ચડાવજો, ત્રોટમ ના લેતો, સીધે સીધો. ઓમ નમઃ હરિ ઓમ ભૂ ઓમ ભૂ સોમ નમઃ રુદ્રમન્યવૌ દોદિશવે નમઃ બાભ્યામ દદે નમઃ જાતે રુદ્રશિવાદનુર્ઘોરા પાપકાશનૈદયાન સન્વાસંદમયા ગિરિસંદા વિજાગસેઃ જાવીવં गिरिसन्दास्तै વર્ગ્યસ્તવૈ શિવાં गिरिधरतां.
તો આ બાંકડા બનાવેલા છે, જે કોઈ બી શંકર ભગવાન જ્યારે કોઈ હવન બીજો હોય તો હવન કુંડ રાખેલો છે. અહીંયા કને માણસોને બેસવાનું જ્યારે વરસાદ બીજો હતો ત્યારે, અને અહીંયા પણ માણસો બેસી શકે છે. અને આ મંદિર છે ને અહીંયા ક્યારની તાડપત્રી લગાવેલ છે પાછળની મકાન. અહીંયા કને જો જે કામ કાલ ચાલુ છે, હજી બાકી જે બનાવવાનું છે, બાકી એક પાણીનો ઓવાળો ભરેલો પડ્યો છે ત્યાં આગળ હજી પાણી વાણી રાખવાનું, કોઈ ગાય પશુ આવે તો એને પાણી પાવા માટે અહીંયા યુઝ કરવા માટે પાણી ભરેલ પડ્યું છે. અને આ બધા વૃક્ષો રોપણ યુઝ કર્યા હતા. અને અમારા મહાદેવનું મંદિર બહુ અદ્ભુત નિરાળું લાગે છે. અને આ બધા વૃક્ષો વાવેલા છે, હમણાં જ વાવેલા છે. અહીંયા ખાર જમીન છે, અહીંયા નકરે નકરું મીઠું છે, પણ તો પણ આટલા આટલા મીઠી જમીન છે ભગવાનની દયાથી તો આ બધું અહીંયા સારું થઈ ગયું છે. ને સામે પણ બનાવેલ છે, કોઈ માણસનો જમણવાર રાખેલો હોય તો અહીંયા કને જમાડવાના. એ અમારા ગામની પ્રકૃતિ છે ને આ છે અમારો ગામનો ચબૂતરો, નીચે સુધી ચબૂતરો અંદર એમાં ઘણા બધા કબૂતરો રહે છે અને ખૂબ મોટું કામ કરેલું છે. તો આ અમારા ગામનું મંદિર સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં જરૂર જરૂરથી કહેજો. તો હવે આપણે જઈએ ગામમાં, રાઉન્ડ બીજો મારીએ અને જોઈએ પાંચ દસ ભાઈબંધોને. તો આપણે ભાઈબંધો સાથે ગપ્પા બપ્પા મારીએ અને મસાલો બીજો ખાઈએ. મસાલા વગર મને એને કંઈ સૂઝતું નથી યાર, ફાકી તો ફાકી છે, ફાકી વગર જીવનમાં બધું અધૂરું છે. તો ચાલો આપણે જઈએ ફટાફટથી ફાકી ખાવા. ફાઇનલી આપણે લાલજીભાઈના મિની મોલ પાસે આવી ગયા છીએ. શું લાલજીભાઈ, કેમ છો? જય મોમાઈમાં. અમારા લાલજીભાઈ અમારા ગામના યુવક, અમારા ગામના યુવક. અને આ છે અમારો નાનકડો મોલ, જેની અંદર બધી તમામ વસ્તુ રાખેલ છે. જે બાબર જે જે આપણે શહેરમાં જે મિની બ્લોગ હોય છે ને, જે ધારો કે જે મોલ, જે દુકાનનો જો અમદાવાદનો માલ પણ પડ્યો છે, એકદમ પ્યોર માલ. આજુબાજુ ગામડાવાળા હોય તો અહીંયાથી લઈ જાજો. કટલેરીનો સામાન, બધોય સામાન છે અહીંયા કને. અમારા લાલજીભાઈનો માલ, જો તોરણ તોરણ લગાવવું હોય ઘરે, મસ્ત ફોમકા બાંધવા હોય એ પણ છે. અને અમારા આ અમારી પરી અને આ મિત્રો માટે સાંજે બેઠક રાખેલી છે. અહીંયા કને કોઈ બી આવે તો અહીંયા કને મિત્રો બેસી શકે છે. અને આજુબાજુના ગામડા બધે વાડીએ વયા ગયા, કોઈ સિટીમાં વયા ગયા. તો અમારું તો સરસ મજાનું અમારું ગામ. અમે આ કે આખું અમારું ગામ જ છે. આ ભાઈ તમારા ભાઈએ સરસ મજાના માવો ભરી લીધો છે ફાકે, એના વગર હાલે નહીં. શ્રાવણ માસ ચાલુ થાય તો માવા ખાવાના. તો બસ આટલા વિડીયોમાં બસ મારા ભાઈ ખાલી આટલો જ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરી દેજો વિડીયો સારો લાગે તો, અને ના લાગે તો પણ કોમેન્ટ કરી નાખજો. એમાં કાંઈ નવા નથી. તમારી પાસે સૂચના હોય તો મને આપજો. તો ભાઈએ મળે. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ બોલ, ચશ્મા કેવા લાગે? ચશ્મા કેવા લાગે પૂરી? ચશ્મા કેવા લાગે? સારા લાગે? ચશ્મા હારા નહીં છોડ્યો કે ચશ્મા હારા નહીં લાગતા? વાત ઉપર વાત આવી ગઈ યાર.
गजब बेइज्जती है।